હવે ધોરણ 5માં પર્યાવરણ વિષયમાં ધોરણ પાઠ નંબર 7માં પાણી સાથેના પ્રયોગો છે. તેમાં પાણી સાથેના પ્રયોગોમાં એક કે જેમાં પાણીની ઘનતા આપણે વધારવી તો જે અંદર વસ્તુ નાખેલી છે તે તરે છે. જ્યારે પાણીની ઘનતા ઓછી હોય ત્યારે તે વસ્તુ ડૂબી જાય છે. તેનો એક પ્રયોગ આપણે કરીશું. જો આમાં પાણી ભરેલું છે, આ ગ્લાસમાં શું ભરેલું છે? એની અંદર હું લીંબુ નાખું છું. લીંબુ ડૂબી ગયું ને? ડૂબી ગયું ને? તમને એવું લાગતું કે આ લીંબુમાં કરામત હશે, પણ લીંબુ નથી, તો આપણે બીજું લીંબુ નાખ્યું. જો આ લીંબુ છે, બરોબર? એ આ લીંબુ નાખ્યું, બરોબર? આ લીંબુ ડૂબી ગયું ને? બરોબર? તો હવે આ પાણીની ઘનતા વધારવા માટે આપણે એમાં મીઠું નાખીશું. આ આમાં મીઠું છે, આમાં શું છે? જે તમે શાકભાજીમાં શાક બનાવો ત્યારે નાખો ને એ મીઠું, બરોબર? એ અંદર મીઠું નાખું છું.
હા.
જો દેખાય લીંબુ ઉપર આવી ગયું. હવે આપણે શું કર્યું ખબર? પાણીની ઘનતા એટલે તરત પાણીની ઘનતા વધી ગઈ, એટલે લીંબુ તરત ઉપર આવ્યું છે. હવે તમે આમાંથી વારા ફરતી વારા ફરતી આપણે પ્રયોગો કરશું છોકરાઓ, બરોબર ને?
પછી લીંબુ ડૂબી ગયું. પાણીની ઘનતા ઓછી છે એટલે લીંબુ ડૂબી ગયું. હવે આપણે મીઠું નાખીશું.
બીજા ગ્લાસમાં, બીજા ગ્લાસ, હું બીજો ગ્લાસમાં બીજા ગ્લાસમાં.
લીંબુ ઉપર આવ્યું.
નીચે જાય. આપણે ગ્લાસમાં પાણી નાખીશું. પછી તેમાં લીંબુ ડૂબી ગયું. તેમાં આપણે મીઠું નાખીશું.
લીંબુ ઉપર આવી ગયું. તેમાં લીંબુ નાખશું. લીંબુ ડૂબી ગયું એટલે આપણે તેમાં આમાં પણ નાખીએ. હવે આપણે તેમાં મીઠું નાખીએ. લીંબુ ઉપર આવી ગયું.